હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે જ્યાં ગણપતિની મૂર્તિ ડૂબાડવામાં આવે એ એક તળાવ જેવું છે. અમારા ગામની બાજુમાં ડુંગર આવેલો છે, ડુંગરની વચ્ચોવચ્ચ એક તળાવ છે અહીંયા. તો અહીંયાના આજુબાજુના ગામના લોકો જ્યાં ગણપતિ વિસર્જન, જે ગણપતિની મૂર્તિ ડૂબાડવામાં આવે તે અહીંયા નાનું એવું તળાવ જેવું છે અમારે. બહુ મસ્ત નજારો છે અહીંયા, બાજુમાં ડુંગર છે. તો હું તમને બતાવીશ, તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. તો ચાલો આપણે જોઈએ. દોસ્તો, અહીંયા ડુંગર પણ છે, જુઓ નજારો જુઓ એકવાર. અહીંયાથી હું તમને નજીકથી બતાવી લઈશ આ નાનું એવું તળાવ જ્યાં ગણપતિની મૂર્તિ ડૂબાડવામાં આવે તે, અને પછી દૂરથી પણ હું તમને બતાવીશ કે આ નજારો કેવો છે. તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો, એક લાઈક કરજો અને કમેન્ટ કરજો. જો દોસ્તો, અહીંયાનો નજારો જુઓ તમે, બાજુમાં ડુંગર છે, ફરતે ઝાડવા છે અને પાણી આટલું ભરેલું છે. હમણાં વરસાદ નથી અને ગણપતિ ડૂબાડવાનો જે દિવસ આવશે તે દિવસે આ તળાવ આખું ભરાઈ ગયું છે વરસાદથી. હમણાં થોડુંક પાણી ઓછું થઈ ગયું છે. તો આ નજારો જુઓ તમે. અમે અહીંયા આવ્યા તો અમને એમ થયું કે વીડિયો એક બનાવી નાખીએ, બધાને બતાવીએ. થોડુંક ઉપરથી પણ બતાવી લઈશું તમને મસ્ત નજારો અહીંયાનો. તો દોસ્તો, અહીંયા થોડીક ખુલ્લી જગ્યા છે ત્યાં ડીજે બીજે બધું આવી જાય અને અહીંયા મૂર્તિ લાવવામાં આવે અને આ પાણીની અંદર મૂર્તિ ડૂબાડવામાં આવે. તો અહીંયા ગણપતિ વિસર્જન કરવામાં આવે. તો હવે થોડાક જ દિવસ છે, પછી અહીંયા બધી બધા આજુબાજુના ગામની બધી મૂર્તિઓ અહીંયા આવશે અને તેનો પણ વીડિયો અમે બનાવશું. તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો જોવા માટે. અને આ જોઈ લો નજારો કેવો છે. અને આ તળાવ ઊંડું બહુ નથી, પણ કારણ કે આ તળાવ આખું ભરાઈ જાય એટલે પાણી હમણાં થોડુંક અહીંયાથી પાણી નીકળી જાય છે, પણ વરસાદના કારણે ભરાઈ જશે પાછું. અને થોડુંક દૂરથી પણ અમને અમે બતાવશું તમને કે દૂરથી નજારો કેવો છે. આ ડુંગર છે, આખો ડુંગર દેખાડશું, આ સાઈડ દેખાડશું વ્યૂ, ફરતેનું વ્યૂ કે કેવો નજારો છે. અમારા ગામની આજુબાજુની બધી મૂર્તિઓ અહીંયા આવે છે, તો તમે જોઈ લો એકવાર. તો હવે થોડાક આપણે દૂરથી જઈને પણ જોશું, જ્યાં રોડથી કે આખો ડુંગર દેખાશે અને આજ આજુબાજુનું બધું વ્યૂ દેખાશે. મસ્ત નજારો છે ડુંગરનો. તો દોસ્તો, અહીંયા દૂરથી જોઈ લો તમે અમારો ડુંગર અને અહીંયા ગણપતિ જે વિસર્જન કરવામાં આવે છે, મૂર્તિ ડૂબાડવામાં, તે જગ્યા અહીંયા આ બે ડુંગરની વચ્ચોવચ્ચ છે. અને દૂરથી જોઈ લો તમે વ્યૂ, નજારો.
અને દોસ્તો, હમણાં ચોમાસું છે એટલે બધા ઝાડવા લીલા લીલા થઈ ગયા છે. તો દોસ્તો, આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું અગલી વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.